73 વર્ષ પછી રાહુ ચાલ્યા પોતાના નક્ષત્ર શતભિષામાં. દુનિયા બચશે કે બદલાશે? આ 3 રાશિઓ પર મોટું સંકટ થઈને રહેશે આ 5 મોટી ઘટનાઓ. જી હા દોસ્તો, રાહુ કોઈ સાધારણ ગ્રહ નથી, આ વિજ્ઞાનનો સ્વામી છે, રહસ્યોનો રાજા છે. ટેકનોલોજી, શોધ, આવિષ્કાર બધાનો જન્મ અહીંથી જ થાય છે. અને જ્યારે આજ રાહુ પોતાના જ ઘર શતભિષામાં આવે છે, ત્યારે દુનિયાની કહાની એકદમ બદલાઈ જાય છે. 20 નવેમ્બર 1925થી 20 ઓગસ્ટ 1926 સુધી રાહુ આ જ નક્ષત્રમાં રહેશે અને આ જ સમયગાળામાં જ્ઞાન અને બુદ્ધિના દેવતા બૃહસ્પતિ મિથુન રાશિથી રાહુ પર પોતાની અતિશુભ નવમી દ્રષ્ટિ નાખશે. ઇતિહાસ કહે છે કે આવા સંયોગ બહુ ઓછા બને છે અને જ્યારે પણ બને છે, દુનિયા હલી જાય છે. છેલ્લી વાર આ યોગ 1951માં બન્યો હતો. અને ત્યારબાદ દુનિયામાં શું શું બદલાઈ ગયું? પહેલું કોમર્શિયલ કમ્પ્યુટર જન્મ્યું. ડીએનએની રહસ્યમય સંરચના સામે આવી. પોલિયો વેક્સિન આવી. હાઇડ્રોજન બમ બન્યો. મિસરમાં સત્તા બદલાઈ અને ભારતે આઝાદી પછી પોતાની પહેલી ચૂંટણી કરાવી. હવે એ જ બ્રહ્માંડીય ચક્ર 2025માં પાછું ફરી રહ્યું છે. આ માત્ર એક ગોચર નથી, આ માનવ સભ્યતાના નવા અધ્યાયની શરૂઆત છે. આજના આ વિશેષ વિડીયોમાં આપણે સમજીશું કે રાહુ જ્યારે પોતાના શતભિષા નક્ષત્રમાં પ્રવેશ કરે છે, ત્યારે કઈ 3 રાશિઓ પર સૌથી ઊંડી અસર થશે, દુનિયાની રાજનીતિ, વિજ્ઞાન, અર્થવ્યવસ્થા અને આધ્યાત્મિક દિશા કેવી રીતે બદલાય છે. અને વિડીયોના અંતમાં હું તમને રાહુના 5 એવા ઉપાય પણ બતાવીશ જે આ પરિવર્તનને તમારા જીવનમાં શુભથી પણ વધુ શક્તિશાળી બનાવી દેશે. અર્ધકાયમ મહાવીર્યમ ચંદ્રાત્ય વિમર્દનમ તમ રાહુ પ્રણમામ્યહમ. સૂર્ય અને ચંદ્રને ગ્રસવાની ક્ષમતા રાખનારા, અમૃત પીને અમર બનેલા, અડધા શરીરવાળા મહાવીર, તે અદ્ભુત રાહુને મારા પ્રણામ. આ દિવ્ય રાહુ સ્તુતિ સાથે હું તમારું સ્વાગત કરું છું. ઓમ નમઃ શિવાય. રાહુ માત્ર ગ્રહ નથી, તે એ બેચેની છે જે તમને આગળ વધવા પર મજબૂર કરે છે. એ જુનૂન જે કહે છે કે જોઈએ તો જોઈએ, કોઈ પણ કિંમતે. રાહુની પૂરી કહાની આ જ ઊર્જા પર ટકેલી છે.
દેવતાઓની વચ્ચે જઈને બેસી ગયો, અમૃત પી લીધું, ગળું કપાઈ ગયું, પણ ઈચ્છા પૂરી થઈ ગઈ. એટલે કે રાહુ એ જ છે જે રિસ્ક લઈને પણ જીતી જાય છે. અને હવે એ જ રાહુ પોતાના ઘર શતભિષામાં પાછા ફરી રહ્યા છે અને આની સાથે એક નવો અધ્યાય શરૂ થવાનો છે. આ સમય માત્ર રાહુનો નથી, પરંતુ રાહુ પ્લસ શનિનો મિશ્રિત પ્રભાવ છે. કારણ કે મહર્ષિ પરાશરે સ્પષ્ટ કહ્યું છે, શનિવત રાહુ, એટલે કે રાહુ એ જ ફળ આપે છે જે શનિ જેવી ઉર્જા ઉત્પન્ન કરે. તેથી આવનારા મહિનાઓમાં જે પણ થશે તેની ઊંડાઈ ખૂબ તેજ અને ખૂબ પ્રભાવશાળી હશે. હવે વાત કરીએ વિડિયોના અગત્યના હિસ્સાઓની. શતભિષા નક્ષત્ર શું છે? રાહુ અહીં કેવું ફળ આપે છે? ગુરુની નવમી દ્રષ્ટિ પરિણામોને કેવી રીતે વાળી દેશે? અને કઈ છે એ 3 રાશિ? આ આધારોને શરૂઆતમાં જ સમજી લો, કારણ કે રાશિફળમાં આનું પુનરાવર્તન નહીં થાય. વિડિયો લાંબો જરૂર થશે, પણ વાયદો છે કે જ્ઞાન પણ મળશે, દિશા પણ મળશે અને સમાધાન પણ મળશે. તો દોસ્તો, વિડિયો શરૂ કરતા પહેલા કમેન્ટ બોક્સમાં દિલથી લખો, હર હર મહાદેવ, જય શનિદેવ. દોસ્તો, વિડિયોને એક લાઇક આપીને હાઇપ કરી દો અને જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ જરૂર કરજો. સૌથી પહેલા વાત કરીએ સમયની. રાહુ ક્યારે પોતાની નક્ષત્ર યાત્રા શરૂ કરશે? 23 નવેમ્બર 2025ના રોજ રાહુ શતભિષામાં પ્રવેશ કરશે અને 22 ઓગસ્ટ 1926 સુધી અહીં જ રહેશે. આ દરમિયાન ગુરુ 5 ડિસેમ્બરથી 1 જૂન સુધી રાહુ પર પોતાની નવમી દ્રષ્ટિ નાખશે. એટલે કે અમુક સમય રાહુ એકલા ફળ આપશે અને બાકીના સમયે ગુરુનો પ્રભાવ તેમની દિશા બદલી દેશે. આગળના પ્રભાવો સમજતી વખતે આ ટાઈમલાઇન આપોઆપ ક્રિસ્ટલ ક્લિયર થઈ જશે કે ક્યારે કઈ ઘટના જીવનમાં આકાર લઈ શકે છે. હવે સૌથી મૂળ સવાલ, શતભિષા નક્ષત્ર શું છે? શત પ્લસ ભષજ એટલે કે 100 ઉપચાર, 100 સમાધાન. એક એવું નક્ષત્ર જે કહે છે કે કોઈ પણ સમસ્યા અસંભવ નથી હોતી. રાહુની ઉર્જા અહીં ચરમસીમા પર પહોંચે છે, કારણ કે રાહુ ત્યાં જ ફાલેફૂલે છે જ્યાં મુશ્કેલીઓ હોય, ગૂંચવણો હોય અને પરિસ્થિતિઓ પડકારજનક હોય. શતભિષા એ જ જગ્યા છે જ્યાં અંધકારની વચ્ચેથી પણ એક રસ્તો નીકળી આવે છે. શતભિષા 27 નક્ષત્રોમાં 24મું નક્ષત્ર છે, કુંભ રાશિના 6 ડિગ્રી 40 મિનિટથી 20 ડિગ્રી સુધી ફેલાયેલું. અને સૌથી રસપ્રદ વાત, કુંભનો સહસ્વામી રાહુ પોતે છે.
એટલે કે રાશિ પણ પોતાની, નક્ષત્ર પણ પોતાનું અને ભાવ પણ એવો જે રાહુને સૌથી વધુ પ્રિય છે. કાળ પુરુષ કુંડળીનો 11મો ભાવ. 11મો ભાવ આવક, લાભ, ઈચ્છાઓની પૂર્તિ અને અચાનક મળનારા અવસરોનું કેન્દ્ર. રાહુને માયા પસંદ છે, નવીનતા પસંદ છે, ચમત્કાર પસંદ છે. તેથી મહર્ષિ પરાશર પણ કહે છે, રાહુ 11મા ભાવમાં અત્યંત શક્તિશાળી રહે છે. હવે જરા વિચારો, રાહુ પોતાની જ રાશિમાં 11મા ભાવમાં અત્યંત શક્તિશાળી રહે છે, પોતાના જ નક્ષત્રમાં અને પોતાના પસંદીદા ભાવમાં બેઠો હોય તો શું થશે? ઉત્તર સ્પષ્ટ છે. રાહુ અહીં પોતાનું અસલી, પ્રચંડ અને પરિવર્તનકારી રૂપ દેખાડશે. પરંતુ આ ભાવનું એક રહસ્ય છે. આ પણ રાહુની જેમ દ્વિસ્વભાવી ઊર્જા ધરાવે છે. તેનું પ્રતીક ચિહ્ન છે એક ખાલી વૃત્ત, એક એવું શૂન્ય જે બે અર્થ આપે છે. કાં તો પૂર્ણ ખાલીપણું અથવા ઉચ્ચ સ્તરીય આધ્યાત્મિક ઉર્જાનો ઉદય. કુંભનું પ્રતીક પણ જુઓ, ઘડો. ઘડામાંથી ખજાનો પણ નીકળી શકે છે અને ઝેરીલા સાપ પણ. કોઈ નથી જાણતું કે અંદર શું છે. આ જ કુંભની માયાવી પ્રકૃતિ છે. શતભિષા એક ગતિ પ્રધાન નક્ષત્ર છે. તેથી આંતરરાષ્ટ્રીય યાત્રાઓ, આયાત નિકાસ, સૂચનાનો નિરંતર પ્રવાહ, ગ્લોબલ નેટવર્કિંગ બધું આ જ નક્ષત્ર સાથે જોડાય છે. અને કારણ કે રાહુ સૂચનાને પ્રકાશની ગતિથી પકડી લે છે, આ સમય મીડિયા, કમ્યુનિકેશન, ટેકનોલોજી અને ઇનોવેશન સાથે જોડાયેલા લોકોને અસાધારણ અવસર મળવાનું નક્કી છે. રાહુની માયા આપણને નવા આવિષ્કારો સાથે બાંધી રાખે છે અને આ જ કારણે આ ગોચરમાં દુનિયાને ઘણા મોટા બ્રેકથ્રુ જોવા મળશે. માનવ જીવનને સરળ બનાવનારા આવિષ્કાર આ જ નક્ષત્રની દેન માનવામાં આવે છે. હવે આ નક્ષત્રના અધિપતિ દેવતા આવે છે વરુણ. અને વરુણ અને રાહુમાં એક રોચક સમાનતા છે. વરુણ પહેલા અસુર હતા, પરંતુ તપસ્યા અને દિવ્ય યોગ્યતાને કારણે ઇન્દ્રે તેમને દેવપદ પર આસીન કર્યા. રાહુ પણ અસુર હતા, પરંતુ અમૃત પીવાની ચતુરાઈથી તેમને દેવતા જેવું શક્તિશાળી ગ્રહપદ પ્રાપ્ત થયું. શનિએ પણ કઠોર તપથી ગ્રહત્વ મેળવ્યું. તેથી આ નક્ષત્રની ત્રણ શક્તિઓ રાહુ, શનિ અને વરુણ ત્રણેય એક ક્ષમતાના પ્રતીક છે જે અસંભવને સંભવ બનાવી દે છે. અને એટલે જ આ નક્ષત્રમાં થનારું પરિવર્તન ક્યારેય નાનું નથી હોતું, હંમેશા નિર્ણાયક અને યુગાંતરકારી હોય છે.
હવે આવે છે સૌથી મહત્વપૂર્ણ પહેલું, ગુરુની નવમી દ્રષ્ટિ. 5 ડિસેમ્બર 2025થી 21 જૂન 1926 સુધી ગુરુ મિથુનથી રાહુને પોતાની શુભ, સંતુલનકારી દ્રષ્ટિ આપશે. ગુરુ અને રાહુ બંને વિસ્તાર આપે છે, પરંતુ બંનેની દિશા અલગ છે. રાહુનો વિસ્તાર અનકન્ટ્રોલ્ડ છે. ગુરુનો વિસ્તાર ડિસિપ્લિન્ડ છે. રાહુની ઊર્જા હવામાં હાટેલા તેજ અત્તર જેવી, તરત ફેલાય છે, તીખી હોય છે અને જલ્દી ખતમ પણ થઈ જાય છે. ગુરુની ઊર્જા ફૂલની મહેક જેવી, ધીમી, સ્થિર અને લાંબા સમય સુધી ટકનારી. આ સમયગાળામાં ગુરુ રાહુની બેચેન ઉર્જાને સંતુલન, દિશા અને સકારાત્મક વળાંક આપશે. અને કારણ કે મિથુન કમ્યુનિકેશન, ટ્રાવેલ, નેટવર્ક અને બુદ્ધિનું ઘર છે, આ દરમિયાન દુનિયામાં AI, space exploration, global connectivity અને મેડિકલ ટેકનોલોજીમાં જબરદસ્ત ઉછાળો જોવા મળશે. અર્થવ્યવસ્થા પણ એક નવા ચક્રમાં પ્રવેશ કરશે, કારણ કે આવનારા વર્ષોમાં ગુરુ ઝડપથી રાશિ પરિવર્તન કરશે અને આ વૈશ્વિક બદલાવોની કરોડરજ્જુ બની જશે. રાહુની ઊર્જા એક પ્રકારની કેઓસ થિયરી જેવી હોય છે. અવ્યવસ્થામાંથી નવું સિસ્ટમ જન્મ લે છે. રાહુ પહેલા ઉથલપાથલ કરાવે છે, પછી વ્યવસ્થા સ્થાપિત કરે છે. આગળ આપણે જોઈશું કે કયા પડકારો આવશે, કયા ઉપાયો અસરદાર રહેશે અને એ સૌથી મોટો પ્રશ્ન, કઈ સમસ્યાઓ સામે આવી શકે છે. હવે આવીએ સૌથી મૂળ નિયમ પર. ગ્રહ જે રાશિમાં બેસે છે, તે રાશિનો સ્વામી જ તેના ફળની દિશા નક્કી કરે છે. રાહુ આ સમયે કુંભમાં છે અને કુંભના સ્વામી શનિ છે, એટલે કે રાહુનો વ્યવહાર આંશિક રૂપથી શનિ જેવો હશે. અને શનિ ક્યાં છે? મીન રાશિમાં. મીન, પ્રલય, અંત, આરંભ અને મોટા પરિવર્તનનું દ્વાર. જ્યારે રાહુ અને શનિ જેવા બે ઊંડા ગ્રહો આવી ઉર્જામાં એકસાથે કામ કરે છે, ત્યારે પરિવર્તન શાંતિથી નથી થતું. તે સંઘર્ષ, વિરોધ અને અસ્થિરતાની લહેરો પર સવાર થઈને આવે છે. તમે 2025માં તેનો પહેલો તબક્કો જોયો પણ છે. નવી બીમારીઓનો ઉદય, દેશો વચ્ચે ટકરાવ, આર્થિક દબાણ, સમાજમાં અસંતોષ અને વ્યવસ્થાથી અસહમતિની આગ. આજ છે ટ્રાન્ઝિશન થ્રુ ટર્બ્યુલન્સ, એટલે કે ઉથલપાથલમાંથી પસાર થઈને યુગ બદલવો. રાહુનો જન્મ પણ સમુદ્ર મંથનથી થયો હતો. પહેલા વિષ નીકળ્યું, પછી અમૃત. રાહુનો નિયમ પણ આ જ છે.
પહેલા સંકટ, પછી વરદાન. હવે રાહુ બેઠા છે 11મા ભાવમાં, ઈચ્છા પૂર્તિના ઘરમાં. પરંતુ આની પાછળ છુપાયેલું છે એક માયાજાળ. એક ઈચ્છા પૂરી થાય છે તો આગલી ઈચ્છા જન્મ લઈ લે છે. રાહુનું શરીર નથી, કેવળ માથું છે, એટલે કે તૃપ્તિ ક્યારેય નથી થતી. જે જોઈએ બસ જોઈએ. ગમે તેટલું મળે, ઓછું જ લાગે છે. તેથી આ સમયે વર્કહોલિક હોવું, અત્યધિક કામ ઉઠાવવું, ઓવરથિંકિંગ, એન્ઝાયટી અને માનસિક તણાવ, આ બધું વધી શકે છે. મહર્ષિ પરાશર પણ કહે છે, 11મા ભાવનો રાહુ ઈચ્છાઓની પૂર્તિ તો આપે છે, પરંતુ વ્યક્તિને માયાના જાળમાં વધુ ઊંડે સુધી ખેંચતો જાય છે. અને 11મો ભાવ કોનો 12મો છે? મોક્ષનો. એટલે કે રાહુ માયા વધારે છે, આધ્યાત્મિકતાને પાછળ ધકેલે છે. હા, સફળતાઓ આવશે, ઈચ્છાઓ પૂરી થશે, પરંતુ સાથે સંઘર્ષ અને દ્વિધાઓ પણ આવશે. જો તમે આ ઉર્જાને ભાવનાત્મક સંતુલન સાથે સંભાળી લીધી, તો આજ રાહુ તમને અકલ્પનીય વરદાન પણ આપી શકે છે. ચાલો હવે સીધી વાત કરીએ એ 3 રાશિઓ વિશે જેમના જીવનમાં મોટા પરિવર્તન આવવાના છે. નંબર 1, તુલા રાશિ. તુલા રાશિવાળા, વાત કરીએ રાહુના જીવન શક્તિ ભાવ. તમારા સંતાન ભાવ પર રાહુની દ્રષ્ટિ છે. આ દ્રષ્ટિ બે વસ્તુઓ આપે છે, સંતાનને નવા અવસર અને તેમના જીવનમાં બદલાવ. કેટલાક લોકો પોતાના બાળકોના શિક્ષણ કે કરિયર માટે તેમને દૂર મોકલી શકે છે. કેટલાકના ઘરમાં નાની નાની ગેરસમજણો બની શકે છે. પરંતુ આ સ્થિતિ સ્થાયી નથી, આ માત્ર માનસિક પ્રભાવ છે. જેમ અંધારામાં ઝાડ પણ તમને કોઈ ડરામણી આકૃતિ જેવું દેખાવા લાગે છે. હવે આવીએ એક ઊંડા રહસ્ય પર. રાહુ પ્લસ શનિનો મન પર પ્રભાવ. તમારા પંચમ ભાવથી શનિની ઊર્જા રાહુને પ્રભાવિત કરી રહી છે. રાહુ જ્યાં બેઠો હોય છે, ત્યાં વિચાર અનેક ગણા વધી જાય છે. એટલે કે નોલેજ પણ વધશે, એજ્યુકેશન પણ વધશે. શીખવાની ક્ષમતા ચરમસીમા પર જશે. અને શેર માર્કેટ, પંચમ ભાવ પ્લસ રાહુ, અચાનક જોખમ પ્લસ લાભ, પ્લસ શનિ, મહેનત પ્લસ રણનીતિ. જો સાચી વિચારસરણી, સાચા સમયે અને સાચી જાણકારીથી કામ કર્યું તો અચાનક મોટો પૈસો પણ આવી શકે છે.
પરંતુ ડર પણ આવશે, મનમાં અસુરક્ષા પણ ઉઠશે, આ હું સાચું કરી રહ્યો છું કે ખોટું? ક્યાંક પૈસા ફસાઈ ન જાય. આ બધું રાહુનું માનસિક ખેલ છે, વાસ્તવિકતા સાથે આને કોઈ લેવાદેવા નથી. હવે અસલી મુદ્દો. શનિની દ્રષ્ટિ સીધી તમારી ઇન્કમ પર અને રાહુ સ્વયં 11મા ભાવનો કારક. આ બંનેનો પ્રકાશ જ્યારે એક જગ્યાએ પડે, ત્યારે તે ધનને અનેક ગણું વધારી દે છે. આ સમય તમને બે વસ્તુઓ આપશે, કમાણીના નવા દરવાજા અને કર્મ કરવાના નવા મોકા. કારણ કે શનિ કર્મ વિના કંઈ નથી આપતા અને રાહુ પ્રયાસ વિના અચાનક લાભ નથી આપતા. જેટલો પ્રયાસ કરશો, એટલા પૈસા, એટલી ઓળખ, એટલા અવસર મળશે. અહીં એક બીજી ખાસ વાત, રાહુ તમારી પૈતૃક સંપત્તિ અને દાદા સાથે સંબંધિત ભાવને પણ સક્રિય કરે છે. ઘણા લોકોને આ દરમિયાન એવી પ્રોપર્ટી, ભૂમિ કે કોઈ જૂના અટકેલા મામલાથી લાભ મળી શકે છે. પરંતુ પેટ સંબંધી તકલીફો, ખાનપાનમાં ગડબડ, ગેસ્ટ્રિક ટ્રબલ, આ પણ આ ગોચરનો હિસ્સો છે. તેથી સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું ખૂબ જરૂરી છે. અને અંતમાં સૌથી મોટો સંકેત. તુલા રાશિનું આ રાહુ ગોચર તમારા કર્મ, તમારા પ્રયાસ અને તમારા આત્મવિશ્વાસની ઉપર તમારા જીવનની નવી કહાની લખવાવાળું છે. તમે જેટલું શીખશો, જેટલો પ્રયોગ કરશો, જેટલી મહેનત કરશો, રાહુ એટલું જ આપશે. આ એ જ સમય છે જ્યારે તમે ધારો તો તમારી કમાણીનો ગ્રાફ 1થી 1000, 1000થી 1,00,000 અને ત્યાંથી કરોડો સુધી લઈ જઈ શકો છો. સીમા ફક્ત તમારી વિચારસરણી નક્કી કરશે અને રાહુ તમારી વિચારસરણીને અનેક ગણી વધારવાવાળો છે. અને અંતમાં ઉપાય પણ જરૂર જોજો. નંબર 2, મેષ રાશિ. મેષ રાશિવાળા, રાહુ જ્યારે પોતાના જ નક્ષત્ર શતભિષામાં પ્રવેશ કરે છે અને તે પણ તમારી કુંડળીના 11મા ભાવથી, તો આ ઘટના માત્ર એક સાધારણ ગોચર નથી હોતી. આ જીવનમાં એક નવી રફતાર, એક નવી કમાણી અને એક નવી દિશાનો આરંભ હોય છે. તમારી ઇન્કમ પહેલાથી જ સરસ ચાલી રહી છે, પરંતુ હવે રાહુ તેમાં એવી તેજી લાવવાના છે જેની આશા સુદ્ધા તમે ક્યારેય નહીં કરી હોય. ખાસ કરીને તે લોકો જે થર્ડ પાર્ટી કામ, કન્સલ્ટેશન, એડવાઇઝરી, ફેસિલિટેશન કે સોલ્યુશન આપવાના ક્ષેત્રમાં છે, તેમના માટે આ સમય સોના પર સુહાગા સાબિત થવાનો છે. અને કારણ પણ સ્પષ્ટ છે. દેવગુરુ બૃહસ્પતિ આ સમયે તમારી અવગણના નથી કરી રહ્યા. તમારા ચોથા ઘરે કર્ક રાશિથી ઉચ્ચનો ગોચર અને ત્યાંથી બૃહસ્પતિની નવમી દ્રષ્ટિ રાહુ સુધી પહોંચવી, આ સંયોજન ખૂબ દુર્લભ હોય છે.
રાહુ ત્યારે ખતરનાક હોય છે જ્યારે તે એકલો બેઠો હોય, પણ જ્યારે તેના પર બૃહસ્પતિની શુભ દ્રષ્ટિ હોય, ત્યારે તે એ જ કામ કરે છે જે તમે તેની પાસે કરાવવા માંગો છો. ગ્રોથ, અવસર, મોટી કમાણી, મોટા સંપર્ક અને મોટા મોકા. પરંતુ સાથે એક સત્ય પણ છે. જ્યારે પણ ધન આવે, ખર્ચા પણ આવશે. કારણ કે રાહુ કુંભમાં છે અને કુંભના સ્વામી શનિ તમારા 12મા ભાવમાં બેઠેલા છે. સાડાસાતીનું દબાણ, સ્વાસ્થ્યમાં ગૂંચવણો અને ફાલતુ ખર્ચ તમારા દરવાજા પર દસ્તક દઈ શકે છે. પણ સારી વાત એ છે કે ઇન્કમ મજબૂત રહેશે. એટલે કે જેટલો ખર્ચ આવશે, તમે તેને સંભાળી લેશો. સ્થિતિ બગડશે નહીં, બસ સતર્ક રહેવું પડશે. અને અંતમાં ઉપાય પણ જોજો. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો, આ વખતે રાહુનું ગોચર કોઈ સામાન્ય ઘરેથી નહીં, પરંતુ તમારા નવમા ભાવ એટલે કે ભાગ્ય, દર્શન, વિશ્વાસ અને જીવન દ્રષ્ટિવાળા સ્થાનથી થઈ રહ્યું છે. અને કમાલની વાત એ છે કે શતભિષા નક્ષત્ર પણ તમારી જ રાશિમાં સક્રિય થવાનું છે. તેથી આ ગોચરનો પ્રભાવ માત્ર સપાટી પર નહીં, પરંતુ તમારી અંદર સુધી ઉતરીને બદલાવ લાવશે. સૌથી પહેલા વાત એ ક્ષેત્રોની જે રાહુ અડકતાની સાથે જ તરત સક્રિય કરી દે છે: ધર્મ, આસ્થા અને જીવનના સિદ્ધાંત. નવમો ભાવ આ બધાનો રાજા છે અને રાહુ એ ગ્રહ છે જે મનને પ્રશ્ન કરવાનું શીખવે છે, જે તમને જૂની સીમાઓમાંથી બહાર કાઢીને નવી દિશાઓમાં વિચારવાનું સાહસ આપે છે. તેથી આ સમયે એક ચીજ સાફ દેખાશે: તમારી સોચમાં ઊંડાઈ આવશે. નવો દૃષ્ટિકોણ વિકસિત થશે. દુનિયાને જોવાનો નજરિયો બદલાઈ જશે. પરંતુ સાથે જ પરંપરાઓથી થોડું અંતર પણ મહેસૂસ થઈ શકે છે. જેમ કે લાગે છે, હું સાચે જ શું માનું છું? મારા માટે શું સાચું છે? હું શા માટે માનતો હતો જે અત્યાર સુધી માનતો આવ્યો? આ જ સમયે તમારે પોતાના અંદરના આધ્યાત્મિક આધારને મજબૂત કરવો પડશે. જો અંદર સ્થિરતા રહેશે, તો રાહુ તમારી વિચારસરણીને સીમાઓથી ઉપર ઉઠાવીને એક નવા આસમાન સાથે મેળવશે. હવે આવીએ રાહુના સૌથી મોટા તોહફા પર, ભાગ્ય વૃદ્ધિ. નવમો ભાવ જ્યારે સક્રિય થાય છે, જીવનમાં અવસર આપોઆપ ખુલવા લાગે છે. નવી જગ્યાઓ, નવા લોકો, નવા પ્રસ્તાવ અને નવી યાત્રાઓ, બધું તમારા રસ્તા પર આવવાનું છે.
અને આ પૂરા સમય દરમિયાન દેવગુરુ બૃહસ્પતિની નવમી દ્રષ્ટિ રાહુને શક્તિ આપતી રહેશે, એટલે કે ભાગ્યના દરવાજા બંધ થવાને બદલે વધુ જોરથી ખુલશે. આશાઓ માત્ર પૂરી નહીં થાય, પરંતુ તેનાથી વધુ મળશે. ઘણા મિથુન રાશિવાળાઓને વિદેશથી મોટા અવસર, વિદેશી વેપાર કે અચાનક કોઈ દૂર દેશથી ધન મળવાના યોગ બનશે. લાંબી યાત્રાઓ વધશે અને પ્રમોશનની સંભાવના મજબૂત થશે. પરંતુ બે ક્ષેત્રો પર થોડી સજાગતા જરૂરી છે. સંતાન, તેમના જીવન, શિક્ષણ, નિર્ણય કે ભવિષ્યને લઈને હળવી ચિંતાઓ આવી શકે છે. આ માનસિક દબાણ છે, અતિ પ્રાકૃતિક નથી, માત્ર રાહુનો મન પર પ્રભાવ છે. માતા પિતા, જેમના સ્વાસ્થ્યમાં ઉતારચઢાવ દેખાઈ શકે છે. ધૈર્ય રાખો, આ સ્થાયી સ્થિતિ નથી. હવે કુલ પરિણામની વાત કરીએ તો મિથુન રાશિવાળાઓ માટે આ કાળ ખૂબ પ્રભાવશાળી નીકળી શકે છે. ગુરુ તમારી રાશિ પર બેઠા છે. રાહુ તમારો ભાગ્ય ભાવ જગાડી રહ્યા છે. આનો મતલબ તમારી ઇમેજ વધશે, તમારો પ્રભાવ ક્ષેત્ર ફેલાશે. લોકો તમારા વિચારોને મહત્વ આપશે અને તમારી પબ્લિક વેલ્યુ અનેક ગણી વધી જશે. સિદ્ધિઓ આવશે, તમારા કામની ચમક વધશે અને એ ભીડમાં તમારી ઓળખ વધુ પાક્કી થઈ જશે. હવે વાત કરીએ ઉપાયોની વાસ્તવિક શક્તિ પર. પહેલો ઉપાય, વરુણ ગાયત્રી મંત્ર. ઓમ જલબિંબાય વિદ્મહે નીલ પુરુષાય ધીમહિ તન્નો વરુણ પ્રચોદયાત. જળના સ્વામી, ભાવનાઓના સ્વામી અને શ્રી કૃષ્ણ દ્વારા વિભૂતિ યોગમાં વર્ણિત વરુણદેવ. આ મંત્રમાં જે નીલ પુરુષાય ધીમહિ આવે છે, તે જ સંકેત આપે છે એક બીજા ઊંડા ઉપાયનો, નીલ પુરુષ સાધના. કારણ કે વાદળી રંગ રાહુ, શનિ અને વરુણ ત્રણેયની ઉર્જાઓનું મૂળ તત્વ માનવામાં આવ્યું છે. રાહુનું શાંત થવું જ્ઞાથી થાય છે, પરંતુ રાહુની તીવ્રતાને સંતુલિત કરવા માટે તેમની તાંત્રિક દિશા નીલ સરસ્વતીની સાધનાનો માર્ગ બતાવવામાં આવ્યો છે. આ જ સાધનામાં નીલકંઠ શિવનો પ્રભાવ પણ સામેલ હોય છે. રાહુ સ્વયં શિવને ગુરુ માને છે અને આ સાધના રાહુની ઉગ્રતાને સંતુલિત કરવામાં અત્યંત પ્રભાવી છે. પરંતુ ભાઈ, ધ્યાન રહે, આ સાધનાઓ સાધારણ નથી હોતી. આને કોઈ યોગ્ય ગુરુના માર્ગદર્શન વિના યુટ્યુબ જોઈને કરવી ઉચિત નથી. ભૂલ ભારે પડી શકે છે. હું અહીં માત્ર દિશા બતાવી રહ્યો છું, જેથી જો ક્યારે કોઈ સક્ષમ ગુરુ પાસેથી શીખવાનો મોકો મળે તો તમે આ ઊંડી, દુર્લભ અને શુભ સાધનાનો લાભ લઈ શકો.